નમસ્કાર મિત્રો. सपने उन्हीं के सच होते हैं जिनके सपनों में जान होती है। सपने उन्हीं के सच होते हैं जिनके सपनों में जान होती है। पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है। મિત્રો, આજે રાજનીતિ વિશે આપણો સમાજ બહુ જ ખરાબ વિચારી રહ્યો છે. આપણે જોતા હોય છે ગામડામાં કોઈ પણ યુવાન હોય, કોઈ પણ વ્યક્તિ હોય જે રાજનીતિમાં જવા માગતો હોય અથવા રાજનીતિની વાત કરતો હોય અથવા તો એવું કોઈ પણ ચર્ચા કરતો હોય તો તરત જ સમાજના લોકો એમ કહે છે કે આપણે રાજનીતિમાં નથી જવું ભાઈ, આ તો ખરાબ છે, આવી છે, તેવી છે. પણ મિત્રો, આનું કારણ શું છે તો સમજીએ કે આપણે એક એવી વ્યવસ્થા કરેલી છે કે આપણે ઉપરથી જોઈએ તો આઈપીએસ ઓફિસરો એટલે કે એસપી હોય, આઈજી હોય, કલેક્ટરો હોય, એ સમાજ આપે છે. મામલતદાર હોય, ટીડીઓ હોય, તલાટી હોય, શિક્ષક હોય, આ બધું સમાજમાંથી આવે છે. સમાજ આપે છે, સમાજ વ્યવસ્થા કરે છે, રહેવાની વ્યવસ્થા કરી દેશે હોસ્ટેલ સ્વરૂપે, એને લાઇબ્રેરી પ્રોવાઈડ કરે છે, વાંચવા માટે બધી સુવિધાઓ આપે છે, લેક્ચર આપે છે. એવા કોઈ પણ સમાજના નાગરિકો એની પાસે લેક્ચર તરીકે એમને બોલાવે છે, બધી જ વ્યવસ્થા કરી દે છે. શા માટે? કારણ કે એક સારો વ્યક્તિ આપણે સમાજને, દેશને, રાજ્યને આપવો છે, એટલા માટે સમાજે વ્યવસ્થા કરી છે. યુપીએસસી પાસ કરીને કલેક્ટરો, પોલીસ એસપી બધા જ આપે છે, ડીવાયએસપી, મામલતદાર, ટીડીઓ, આ બધું સમાજ બનાવે છે. એટલે એ વ્યક્તિઓ ખૂબ જ સરસ આવે છે એમ કે એમાં કંઈ કંઈ ને કંઈ એવા ઈમાનદાર વ્યક્તિઓ આવે છે. પણ રાજનીતિમાં આવા વ્યક્તિ નથી આવતા. એનું કારણ શું છે? કારણ કે રાજનીતિમાં સમાજ મોકલતો નથી. સમાજ મોકલતો નથી એટલે પાર્ટીઓ શું કરે છે કે જેમ કે ભ્રષ્ટ પાર્ટીઓ હોય, એ પાર્ટીઓ શું કરે છે, બે ચાર યુ સમાજમાંથી એવા વ્યક્તિઓને ઉઠાવી લે. એ વ્યક્તિઓ કેવા છે? સમાજે આપેલા નથી, એટલે લુખ્ખા હશે, લફંગા હશે, બળાત્કારીઓ હશે, મતલબમાં ગુનાખોરીઓ હશે, ભ્રષ્ટાચારીઓ હશે, આવા જ લોકો આવવાના છે. બે ચાર જણા ઉપાડી લીધા, એ સમાજે નથી આપ્યા એટલે તો એ લોકો પછી રાજનીતિમાં આવીને શું કરશે? ભ્રષ્ટાચાર કરશે, ગુંડાગર્દી કરશે, હેરાન કરશે, લોન ફોલો નહીં કરે, આવું જ કરશે. આવું બન્યું શા માટે? સમાજે રાજનીતિમાં મોકલ્યા નથી એટલે. હવે માની લો કે સમાજે એક એવી વ્યવસ્થા કરે કે ભાઈ આપણે રાજનીતિમાં સારા એવા યુવાનો મોકલશું, જેની પાસે જ્ઞાન છે, જે સરળતા છે, સિદ્ધ છે, એવા વ્યક્તિઓ ભણેલા ગણેલા છે, જેમને ભારતનું બંધારણ આવડે છે, એવા વ્યક્તિ સમાજમાંથી જાશે રાજનીતિ કરવા તો રાજનીતિ આગળ આવશે અને હકીકતમાં લોકશાહી છે એ જીવંત રહેશે. પણ સમાજ આવું કરતું નથી. એટલે સમાજને એક વિનંતી છે, જે પણ આ વિડીયો જોતા હોય એને, કે જે એવા વ્યક્તિઓ જેને જવું છે એને પ્રોત્સાહન આપો, એને મોકલો રાજનીતિમાં.
તો જ સારો વ્યક્તિ તમને સારો સરપંચ મળશે, સારો તાલુકા પંચાયતનો સભ્ય મળશે, સારો જિલ્લા પંચાયતનો સભ્ય મળશે, સારો ધારાસભ્ય મળશે, સારો સંસદ સભ્ય મળશે અને આનાથી જ આપણને સારી સુવિધા મળશે અને આનાથી જ આપણો ટેક્સના રૂપિયા આપણને સુવિધા સ્વરૂપે પાછા મળશે. તો મિત્રો, ખાસ એક વિનંતી છે કે જે વ્યક્તિ સમાજમાંથી આવે છે એ વ્યક્તિ ક્યારેય ખરાબ નથી હોતો, પણ પરાણે લઈ જાય છે, મતલબમાં કે કંઈ કામ નથી, બેઠા બેઠા તપે છે એટલે જાય છે, એ વ્યક્તિ હંમેશા ખરાબ જ આવવાના છે. તો સમાજને એક ખાસ વિનંતી છે કે રાજનીતિમાં યુવાનો આવે અને યુવાનોને જવા દે. મિત્રો, આ નાનો એવો સંદેશ પણ મોટું કાર્ય કરી શકે એવો છે. તો ફરી એકવાર વિનંતી છે કે રાજનીતિમાં યુવાનો આવે, એને આવવા દો. ઘણી ટીકા બીકા બધું થશે પણ તમે આવો અને સમાજ ખાસ કરીને આવા લોકોને આગળ આવવા દે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ભારત.